ભુજ નજીક માધાપર નવા વાસમાં ઐશ્વાનગર કોઈ જ માન્ય ડીવી વગર હોસ્પિટલ અને મેડિકલ સ્ટોર ચલાવતો ઉત્તર પ્રદેશનો નકલી ડોક્ટર લોકલ ક્રાઇમ બ્રાન્ચના દરોડામાં ઝડપાઈ ગયો છે. મૂળ યુપીના વતની 34 વિધેય જગદીશસિંહ રાજારામ પટેલ, તુ. બાપલ પાર્ક, ગ્રીન સિટી સોસાયટીએ ઘણા વર્ષથી પોતાની પત્નીના નામે આરતી ક્લિનિક શરૂ કરેલું. અહીં તે નિષ્ણાત તબીબની જેમ હાર્ટ, બીપી, ડાયાબિટીસ, ડેન્ગ્યુ વગેરેના દર્દીઓની સારવાર કરતો હતો. કરોડા સમયે ડેન્ગ્યુના 4 ઇન્ડોર કી મળ્યા. બાતમીના આધારે રેન્જ આઈજી ચિરાગ કોડિયા અને ઇન્ચાર્જ એસપી વિકાસ સુંડાના માર્ગદર્શન તળે પાઈ સંદીપસિંહ ચુડાસમાએ મેડિકલ ઓફિસરને સાથે રાખીને કરોડો પાડ્યો, ત્યારે હોસ્પિટલમાં ઇન્ડોર પેશન્ટ તરીકે બાટલા ચઢાવીને સારવાર મેળવી રહેલા 4 દર્દી અને એક ઓપીડી દર્દી સહિત 5 કી મળી આવ્યા હતા. જેમાંથી 3 દર્દીએ પોતે ડેન્ગ્યુની સારવાર માટે આવ્યા હોવાનું જણાવ્યું હતું. નિષ્ણાતોની જેમ આ ઊંટવૈદ દર્દીઓના બ્લડ સેમ્પલ મેળવી ટેસ્ટ કરાવવા લેબોરેટરીમાં પણ મોકલતો હતો. હોસ્પિટલમાંથી વિવિધ પ્રકારની એન્ટીબાયોટિક અને એલોપેથિક દવાઓ સાથે સૂચર, ટાંકા લેવા માટે વપરાતા ખાસ દોરા અને વાઢકાપ માટેના વિવિધ પ્રકારના હેરસેટ્સ પણ મળી આવ્યા છે. મતલબ કે આ બોક્સીથી નાની મોટી સર્જરી પણ કરતો હતો. કોરોના ટાઈમ્સમાં ઊંટવીલો હોટ છાપવા. સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી મુજબ આ બોક્સીઓ અગાઉ ભુજમાં એક જાણીતા દિશિયનની હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો. સમૃદ્ધ માધાપર ગામમાંથી મોટો માત્ર મળવાની લાલચે દવાખાનું ખોલ્યું હતું. કોરોના ટાઈમ્સમાં આ ઝોલાહાપ ઊંટીને ઘણી નોટો છાપી હતી. જગદીશ પટેલ બોક્સીઓ હોવાની આરોગ્ય તંત્ર અને માધાપર પોલીસને લાંબા સમયથી ખબર હતી, પરંતુ તેની સામે અગમ્ય કારણોસર એક્શન લેવાના નહોતા. માધાપર નવા વાસ અને જૂના વાસમાં હજુ પણ આવા ઘણા બોગસ ડોક્ટરો આરોગ્ય તંત્ર અને ખાખીની રહેમંજરથી પ્રેક્ટિસ કરી રહ્યા છે. સેલેબને ડિગ્રીનું આખું નામ ખબર નથી. જગદીશે પોતાના દવાખાનામાં Indian Board of Alternative Medicines નામની પશ્ચિમ બંગાળની કોઈ મળતી સંસ્થામાંથી ઓલ્ટરનેટિવ સિસ્ટમ ઓફ મેડિસિન્સમાં બેચલરની ડિગ્રીનું પ્રમાણપત્ર લેમિનેટેડ છબીમાં લટકાવી રાખ્યું હતું. આ પ્રમાણપત્રના આધારે તે પોતાની ડિગ્રીમાં બૈસ્મ લખી લોકોને ભરમાવતો હતો.
ઉલ્લેખનીય છે કે યુપી, બિહાર, બંગાળ બાજુ અનેક બોગસ સંસ્થાઓ 2-5 હજાર રૂપિયામાં આવા નવી ડિગ્રી સર્ટિફિકેટ કાઢી આપે છે. વક્રતા એ છે કે આ બોગસિયાને તેની ડિગ્રીનું આખું નામ બોલતા જ આવડતું નહોતું. હોસ્પિટલ સામે મેડિકલ સ્ટોર પણ શરૂ કરવો. પોતાની હોસ્પિટલની સામે આ નકલી ડોક્ટરે મેડિકલ સ્ટોર પણ ચાલુ કર્યો હતો. મેડિકલ સ્ટોરમાં પોતાના વતનથી લઈ આવેલા 12 ચોપડી પાસ મહેન્દ્ર જગદીશભાઈ પટેલ નામના છોકરાને નોકરીએ રાખ્યો હતો. લાકડાના પાર્ટીશનવાળા મેડિકલ સ્ક્વેરમાં પાછળની બાજુએ 13 વર્ષના બાળક સહિત બે દર્દી દાખલ હતા અને તેમને બાટલા ચડતા હતા. ભુજના સેજવાળા માતમમાં રહેતા નઈમ આલમ સમા નામના માસિસ્ટના લાયસન્સ પર મેડિકલ સ્ટોર શરૂ કર્યો હોવાનું તેણે જણાવ્યું હતું. પોલીસે નઈમને બોલાવી તેની પાસે અધિકૃત પ્રમાણપત્રો માંગતા તેની પાસે કોઈ પ્રમાણપત્ર નહોતું. સરકારી નિયમ મુજબ મેડિકલ સ્ટોરમાં ક્ષસિસ્ટ જ દવા ગોળી આપી શકે છે. જેથી પોલીસે બોગસ ડોક્ટર સાથે મેડિકલ સ્ટોરમાં નોકરી કરતા મહેન્દ્ર અને નઈમને પણ ગુનામાં ફીટ કરી ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ ફોન અને વિવિધ દવાઓ, મેડિકલ સાધનો વગેરે મળીને 23,510 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેય વિરુદ્ધ ભારતીય ન્યાયસંહિતાની કલમ 125 તથા ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ 1963ની કલમ 30, 33 હેઠળ માધાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.